સૌરાષ્ટ્ર ક્રિકેટ એસોસિએશનનું સ્ટેડિયમ ઘણા વર્ષોથી ખંડેરી સ્ટેડિયમ તરીકે ઓળખાય છે. હવે આ સ્ટેડિયમનું નિરંજન શાહ ક્રિકેટ સ્ટેડિયમ નામકરણ કરવા સૌરાષ્ટ્ર ક્રિકેટ એસોસિએશન દ્વારા કવાયત આદરવામાં આવી. ભારત ઇંગ્લેન્ડ વચ્ચેની શ્રેણીની ત્રીજી મેચ આગામી પંદર ફેબ્રુઆરીના દિવસે યોજાશે. તે પહેલાના દિવસ એટલે કે ચૌદમી ફેબ્રુઆરીએ ખંડેરી નિરંજન શાહ ક્રિકેટ સ્ટેડિયમ તરીકે નામકરણ પામશે. સૌરાષ્ટ્ર ક્રિકેટ એસોસિએશનના પ્રમુખ જયદેવ શાહે જણાવ્યું હતું કે સંભવત બીસીસીઆઈના સેક્રેટરી જય શાહના હસ્તે સ્ટેડિયમનું નામકરણ થશે. આ તકે ભારત ઇંગ્લેન્ડ ટીમના ખેલાડીઓ ઉપરાંત બીસીસીઆઈના એપેક્સ કાઉન્સિલના સદસ્યો અને રાજ્ય એસોસિએશનના પદાધિકારીઓને પણ સ્ટેડિયમના નામકરણ સમારોહમાં હાજર રહેવા આમંત્રણ અપાયું છે. ખંડેરી ક્રિકેટ સ્ટેડિયમનું નામ બદલાઈ રહ્યું છે અને નિરંજન ક્રિકેટ સ્ટેડિયમ તરીકે નામકરણ થશે તે વાતને સમર્થન આપતા નિરંજન શાહના પુત્ર અને સૌરાષ્ટ્ર ક્રિકેટ એસોસિએશનના પ્રમુખ જયદેવ શાહે પત્રકારોને જણાવ્યું હતું કે પોતાના જીવનમાં પચાસ વર્ષ ક્રિકેટને સમર્પિત કરનાર નિરંજન શાહને સન્માનવાની આ એક મોટી ઘડી છે. તેઓ ભૂતકાળમાં બીસીસીઆઈના સેક્રેટરી પદે પણ રહી ચૂક્યા છે. સૌરાષ્ટ્ર ક્રિકેટ માટે પણ નિરંજન શાહનું મહત્વનું યોગદાન આજે સૌને યાદ છે. આવા સમયે તેઓના નામનું ક્રિકેટ સ્ટેડિયમનું નામકરણ થાય તે rajkot જ નહીં પરંતુ સૌરાષ્ટ્ર માટે ગૌરવપૂર્ણ વાત છે.